નમસ્કાર મિત્રો, AdT_Gujrati અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાની તમામ તાજા ખબર જાણવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
નમસ્કાર ગુજરાત, આજે આપણે જાણીશું ગુજરાત સરકારની નવી યોજના ડેરી ફાર્મ લોન. હવે તેમને પશુ ખરીદવા માટે ગેરંટી વગર 7 લાખ રૂપિયાની સુધીની લોન મળશે. તમે પશુ ખરીદવા માટે ગેરંટી વગર 7 લાખ રૂપિયા સુધીની લોન મળશે. તરત જ ઓનલાઈન અરજી કરો. મિત્રો, જો તમારા ઘરમાં પશુઓ છે અને તમે ખેડૂત પણ છો તો ખેડૂતોને 10 લાખ રૂપિયા સુધીની લોન મળશે. 3% સબસિડી સાથે ડેરી ફાર્મિંગ પર 90% સબસિડી મળશે. તમને 31મી ડિસેમ્બર સુધી અરજી કરી શકો છો.
આ સ્કીમ દ્વારા 90% સબસિડી અને 3% વ્યાજ આપવામાં આવશે. લોનની રકમ 10 લાખ રૂપિયા સુધી હોઈ શકે છે. 5 વર્ષ સમયગાળા માટે લઈ શકાય છે. જો કે આ લોનના 1.5% સુધીની પ્રોસેસિંગ ફી સાથે આવશે.
મિત્રો, જો તમે પણ ડેરી ફાર્મ લોન લેવા માંગતા હોય તો આજે અમે તમને ડેરી ફાર્મ લોન યોજના વિશે વિગતવાર જણાવીશું. ડેરી ફાર્મ લોન મેળવવા માટે જરૂરી દસ્તાવેજો: Aadhaar card, PAN card number, મતદાન ઓળખાણ કાર્ડ, દૂધ મંડળી, ડેરી સહકારી મંડળી, સક્રિય સભ્યપદનું પ્રમાણપત્ર, ત્રિપક્ષીય કરારપત્ર, સંબંધિત બેંક શાખા, દૂધ સમિતિ અને સમિતિ સભ્યો વચ્ચે પાસપોર્ટ સાઇઝનો ફોટો, બેંક ખાતાની પાસબુક. આ યોજના ડેરી ફાર્મિંગ લોન 2024 ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી છે. તેમની અરજી પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. અમે તમને આ લેખમાં તેમજ વિશે આગળ જણાવતા રહીશું કે આ યોજના હેઠળ સરકાર દ્વારા 10 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. મિત્રો, દરેક યોજના માટે સરકારનો એક મહત્વ ઉદ્દેશ છે, જેમાંથી આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ડેરી ફાર્મ લોન ગરીબ ખેડૂતોને આર્થિક રીતે મજબૂત કરવાનો છે. આ સાથે ખેડૂતો સારી આવક મેળવી પશુપાલન પર વધુ ધ્યાન આપી સારું કામ કરી શકે છે.